gujarat પોલીસના સ્ટેટ cyber crime સેલ દ્વારા વર્ષ 2024માં cyber ગઠિયાઓએ છેતરપિંડી કરીને નિર્દોષ નાગરિકોના આંચકેલા રૂપિયા પૈકી 108 કરોડથી વધુ રૂપિયા recover કર્યા છે. તે ઉપરાંત એક વર્ષમાં 285.12 કરોડ રૂપિયા friz કરી તેને recover કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. cyber ફ્રોડ થયાના ગોલ્ડન અવર્સમાં મળેલી ફરિયાદોના નાણાં friz અને રિકવરી રેટ સૌથી વધુ હોવાથી કોઈપણ cyber ફ્રોડની ઘટના બને તો તરત જ ગોલ્ડન અવર્સમાં ફ્રોડ થયાના 5 કલાકની અંદર હેલ્પલાઇન નંબર 1930 ઉપર સંપર્ક કરવા નાગરિકોને રાજ્યના police વડા વિકાસ સહાય દ્વારા અપીલ કરવામાં આવી હતી.
આપણે જે gujarat સ્ટેટના જે સ્ટેટ cyber સેલ છે, એમાં જે કમ્પ્લેન નોંધાવવામાં આવે છે, એમાં જ્યારે કમ્પ્લેન આપણે પોર્ટલ ઉપર નોંધાઈ જાય છે, I4Cના પોર્ટલ ઉપર, એના પછી અમારા જે બેંક કોઓર્ડિનેશન ટીમ છે એ બેંકો સાથે કોઓર્ડિનેટ કરે છે કે જે વિક્ટિમનો પૈસા છે એ કયા બેંકમાં અને કેટલા પૈસા ગયા છે. પછી એના આધારે જેટલા બેંક શંકાસ્પદ બેંકો છે એમના અકાઉન્ટ friz કરવામાં આવે છે અને પછી જે પૈસા જે જગ્યા રોકાઈ જાય છે એમને પછી વિક્ટિમને પરત આપવામાં આવે છે. અત્યાર સુધી આપણે જે ટોટલ છે, આ વર્ષે 108 કરોડ રૂપિયા અમે વિક્ટિમને પરત અપાયા છે અને છેલ્લા 14 ડિસેમ્બરના દિવસે એક લોક અદાલત યોજાઈ હતી, જેમાં બીજા 75 કરોડ રૂપિયા પરત આપવાની પણ કામગીરી થઈ છે.